ગાંધીનગર જિલ્લાના એરફોર્સ કેમ્પસ, વાયુ શક્તિનગર, ચિલોડા ખાતે હવાઈ હુમલાની મોકડ્રીલ યોજાઈ હતી. સાંજે 5 વાગ્યે જિલ્લા અને પોલીસ કંટ્રોલરૂમને હવાઈ હુમલાની જાણ કરવામાં આવી હતી. સાયરન વગાડીને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ગાંધીનગર જિલ્લા તંત્ર એલર્ટ થઈ ગયું હતું. ફાયર ટીમ, સિવિલ ડિફેન્સની ટીમો અને એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આપદા મિત્રોની મદદથી મકાનમાંથી નાગરિકોને બચાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. એરફોર્સ કેમ્પસ હોસ્પિટલને કન્ટીજન્સી હોસ્પિટલ તરીકે ઉપયોગમાં લેવામાં આવી હતી. 10 ગંભીર ઘાયલોને ત્યાં દાખલ કરવામાં આવ્યા હતા. કુલ 30 ઘાયલોમાંથી 10ની હાલત વધુ ગંભીર હોવાથી તેમને ગાંધીનગર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. 30 બોટલ રક્તની જરૂરિયાત તાત્કાલિક પૂરી પાડવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ જણાવ્યું કે નિયમિત મોકડ્રીલથી કટોકટીની પરિસ્થિતિમાં ઓછામાં ઓછા નુકસાન સાથે કામગીરી કરી શકાય છે. જિલ્લા પોલીસ અધિક્ષક રવિ તેજા વાસમશેટ્ટીએ બચાવ કામગીરીમાં જોડાયેલી ટીમોને અભિનંદન આપ્યા હતા.